નમસ્કાર, મુકેશ કુમાર ભગવાનભાઈ પઢિયાર, રેફરા પ્રાથમિક શાળા, તાલુકો બરવાલા, જિલ્લો બોટાદ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર અને SANSKARDHAM ગુરુકુલ Dhrangadhra આયોજિત ઝોન કક્ષાનો ઇનોવેશન ફેસ્ટિવલ ત્રણ દિવસ મુકામે SANSKARDHAM તીર્થ ગુરુકુલ Dhrangadhra મુકામે યોજાયેલ, જેમાં ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે આ ગુરુકુલના પટાંગણમાં સુંદર મજાના આયોજન સાથે ગુરુકુલના તમામ સંતોના ચરણોમાં વંદન, જય swaminarayan. કે એટલું સરસ મજાનું આયોજન કે ત્રણ દિવસમાં એક પણ અગવડતા નથી પડી. અમારી હરહંમેશ રાત્રે દોઢ દોઢ વાગ્યા સુધી પણ અમારી સાથે ખભે ખભો મિલાવી અમારી જે કંઈ જરૂરિયાતો હતી એની સાથે રહી અને એમને પણ એમને અમારે સાથે ઓલું કરેલું છે અને સરસ મજાના સુંદર આયોજન છે. ભવિષ્યમાં પણ આવા જુદા જુદા કાર્યક્રમોમાં એ હંમેશા આવો સાથને સહકાર આપે એવી અભ્યર્થના સાથે આભાર વિનવું છું. જય હિન્દ, જય ભારત, જય શિક્ષક.